ખૂબ વિવાદાસ્પદ છે, પણ કોંગ્રેસના એક નેતાએ એક ડિબેટમાં કહ્યું હતું કે જો દેશમાં મુસલમાન ન હોત તો હિન્દુ કોની સાથે ઝઘડતા? જવાબ હતો કે અંદરો અંદર ઝઘડા એટલા બધા કરતા કે પછી બહાર કોઈની સાથે ઝઘડવાની જરૂર ન પડતી. દેશમાં એક બાજુ મંદિર મસ્જિદ ચાલી રહ્યું છે અને રાજ્યમાં મંદિરની અંદર પદને લઈને, ગાદીને લઈને એટલા ઝઘડા સામે આવી રહ્યા છે, અને જ્યારે ભાષા સાંભળીએ છીએ ત્યારે આપણને એવું થાય કે શું ખરેખર આપણા રાજ્યના મહંતોની, સંતોની, રાજનેતાઓની એકબીજાની પોલ ખોલવાની કે આવો આજે ઉઘાડા પાડી દઈએ એમ કરીને બીજું કશું જ નહીં, બધા જ જાણે એકબીજાને નગ્ન કરવા માટે સામે આવ્યા હોય એવી તસવીરો સામે આવી રહી છે. રાજનીતિ નગ્ન થઈ રહી છે, વ્યવસ્થા નગ્ન થઈ રહી છે, સંતો મહંતોની વાતો નગ્નતાની જેમ સામે આવી રહી છે. આનાથી દુર્ભાગ્યપૂર્ણ ક્ષણ કઈ હોઈ શકે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. જેની ફરજ છે દુનિયાને મેસેજ આપવાની, સંદેશ આપવાની, શાંતિ, સુરક્ષા, સંયમની વાતો કરવાની, કામ, ક્રોધ, મદ, મત્સર પર ભાષણો આપવાની, એ લોકો ખુલ્લેઆમ ઝઘડી રહ્યા છે. વાત જૂનાગઢની ગાદીની છે. જૂનાગઢમાં અંબાજી મંદિર એના મહંત હતા તનસુખ ગીરી, એ બ્રહ્મલીન થયા. બ્રહ્મલીન થતાના ત્રણ દિવસમાં જ મહંત હરિગીરીએ ગાદી લીધી. ગાદી લેતાની સાથે જ એક પત્ર વાયરલ થયો. પત્રમાં ખૂબ મોટા દાવા કરવામાં આવ્યા. ત્યાંના જે તે સમયના કલેક્ટર રચિત રાજે પૈસા લીધા છે, ભારતીય જનતા પાર્ટીને ડોનેશન અપાયું છે, અમિત શાહ સુધી બધા તાર પહોંચતા હોય એ રીતે આરોપો કરવામાં આવ્યા. એ આરોપોની વણઝાર બહુ લાંબી હતી. મહંત મહેશ ગીરી ત્યાં છે. મહેશ ગીરી પૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે દિલ્હીમાંથી. બે હજાર ચૌદના સમયમાં એ ચૂંટણી પણ લડ્યા હતા. એ પણ ચર્ચામાં આવ્યા. એમણે પણ ખૂબ ગંભીર આરોપો લગાવ્યા અને એ આરોપોની વચ્ચે મહેશ ગીરીના અને હરિગીરીના ઝઘડામાં જૂનાગઢના પૂર્વ મેયર, અત્યારે ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા સામે આવ્યા. એમણે આવીને કહ્યું કે સાધુ સંતોને આ શોભતું નથી, એમણે આ પ્રકારનું વર્તન ન કરવું જોઈએ, એવી એમનો સલાહ આપતો એક વિડીયો પણ સામે આવ્યો. એમાં એમણે અલગ અલગ ઇન્ટરવ્યૂઝ આપ્યા અને જેમાં એવું કહી રહ્યા હતા કે જૂનાગઢ ખૂબ પવિત્ર ભૂમિ છે અને જૂનાગઢની ધરતી પર એક ગાદી માટે આ પ્રકારના ઝઘડા શોભતા નથી. એના પછી મહંત મહેશ ગીરી સામે આવે છે. ઝઘડો કઈ ગાદીઓને લઈને છે, એટલે કયું કયું મળી શકે, તો કે ગુરુ દત્તાત્રેયની જગ્યા, અંબાજીની જગ્યા, શિખર મંદિર અને ભીડભંજન મંદિર, આ ચાર મંદિરના મહંત પદની આ વાત છે. વર્તમાન એટલી બધા વિવાદો થયા છે ને એટલા બધા ઝઘડા થઈ રહ્યા છે ને એવી ભાષા જૂનાગઢમાં વપરાઈ રહી છે કે આખરે કલેક્ટરે આ ચારે જે મંદિર છે એનો ચાર્જ છે એના વહીવટદાર જૂનાગઢના મામલતદારને બનાવી દીધા છે. એટલે અત્યારે કોઈ જ મહંત હેઠળ નહીં કે બીજી કોઈ દેખરેખ હેઠળ નહીં, પણ મામલતદાર છે એ ત્યાંના વહીવટદાર છે. મંદિરોના ઝઘડા શું કામ થતા હોય છે? તો સામાન્ય માણસો એની માનતા પૂરી થાય ને ઈશ્વર એનું કંઈક સારું કરે એવી પૂરી શ્રદ્ધાથી પોતાના પૈસા મંદિરમાં આપે છે. એ મંદિરમાં એટલે આપે છે કે એવું માને છે કે મંદિર ધર્માદા કરે છે, બાકી બધા આયોજન કરે છે, તો અંતે એનો પૈસો છે ઈશ્વરના ચરણમાં જઈ રહ્યો છે, ખૂબ શ્રદ્ધાથી દાન કરે છે. ગરીબમાં ગરીબ માણસ પણ એની પાસે કશું જ ન હોય ને તો દસ રૂપિયા ત્યાં જઈને દાનપેટીમાં મૂકી આવે છે. આ બહુ જ પવિત્ર શ્રદ્ધાનો વિષય છે. આ દેશમાં જો શ્રદ્ધા નહીં બચે ને ઈશ્વરમાં કે પછી મંદિરોમાં કે મહંતોમાં, તો આપણે એક ડિઝાસ્ટરવાળા માહોલમાં જતા રહીશું. એ શ્રદ્ધાને ટકાવી રાખવાની જવાબદારી એમની છે જેમનામાં આ લોકો શ્રદ્ધા મૂકે છે.
એ ભગવો જ્યારે પહેરો ત્યારે કેટલી જવાબદારીનો અહેસાસ થવો જોઈએ. કમનસીબે નથી થતો એમને એ જવાબદારીનો અહેસાસ. અને એટલે જ એ ગાદીની અંદર ગાદીની પાછળના રૂપિયા દેખાય છે. મંદિર, આ મારી જગ્યા, આ તારી જગ્યા, એવા ઝઘડા થાય આપણને એવું થાય કે જેને બધું જ ખબર છે, જેની અંદર એટલો બધો જ્ઞાનનો ભંડાર છે, એ માણસો પણ દુર્યોધન વૃત્તિમાં આવી જાય અને મને બધો જ ધર્મ ખબર છે પણ આમાં મારી પ્રવૃત્તિ જ નથી એવું માનીને જ્યારે વર્તન કરે ત્યારે શું કરવાનું? મહેશગીરી સામે આવ્યા, એમણે ગિરીશ કોટેચા પર આરોપો લગાવ્યા, ખૂબ ગંભીર આરોપ હતા. એમણે પ્રશ્ન કર્યો, એમણે કહ્યું કે જુનાગઢનો વિકાસ નથી થવા દીધો. એમની વિડીયોની શરૂઆત જ ત્યાંથી થાય છે કે વિકાસ ઝીરો અને ગીરીઓ મારો હીરો, એવા કટાક્ષોથી શરૂઆત કરી તો સામે ગિરીશભાઈ કોટેચા સામે આવ્યા. એમણે પણ આરોપ લગાવ્યા કે શૂટ બૂટમાં ફરે છે અને લગ્ન કરેલા છે અને સંતાનો છે. આ પ્રકારની વાતો જાણે એકબીજાના કચ્ચા ચિઠ્ઠા ખોલવા માટે સામે આવતા હોય, બે માણસો એ રીતે સામે આવે ત્યારે પછી જે દર વખતે હું જુનાગઢ જઉં ત્યારે મને જે વિચાર આવે કે આટલું સુંદર નગર છે, સૌથી વધારે પોટેન્શિયલ ટુરિઝમનો, બાકીના બધા પ્રવાસનનો બધું ત્યાં ભરેલું છે, તો જુનાગઢની આ હાલત શું કામ છે? કદાચ મને આજે એક જવાબ મળી ગયો છે. કદાચ હવેથી હું એ પ્રશ્ન નહીં પૂછું જુનાગઢમાં જઈને કે અહીંયા આવું કેમ છે. અહીંયા આવું એટલે છે કેમ કે દંભ અને બાકીની બધી જે વાતોના જે અત્યારે કચ્ચા ચિઠ્ઠા ખુલ્યા છે, આનાથી ખરાબ કે દુર્ભાગ્યપૂર્ણ હોઈ શું શકે? સાંભળો બંનેને, કેમ કે બંને મીડિયાનો સહારો લીધો છે સામે આવવા માટે.
અને એ ભાઈનું નામ છે ગિરીશ કોટેચા. વિકાસ ઝીરો ને ગિરિયો હીરો. અલ્યા તું હું છે ભાઈ? તું કઈ શંકરાચાર્ય છે? બે સાધુ શાંત થાઓ, બે સાધુ. અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે? તું છે હું? અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધાય આનાથી દૂર રહો. આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું. તું છે શું? આ હું કે બે બે જણા શાંત રહ્યો? તું ઠેકો લઈ રાખ્યો છે તે જુનાગઢનો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે? મગજ ફાટી જશે મારું. જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું જુનાગઢનું? શાંત રહ્યો, શાંત રહ્યો. તું શંકરાચાર્ય છો અમારો? અને આ કૌભાંડોની લિસ્ટ કાઢી, તારું નામ પહેલા કૌભાંડમાં અત્યારે કહું છું, હજી તો દુનિયાભરનું છે. આ તું બોલ્યો એની નસ પકડાઈ ગઈ છે કે તું શા માટે બોલ્યો? આ જો ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું છે. આ ભાઈને હડપવું તું ગિરીશને, ભવનાથ મંદિરને, એટલે ગુરુ શિષ્ય પરંપરાનું જે ધાર્મિક ટ્રસ્ટ છે, આ ભાઈએ સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી. એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ. મને શૈલજા દેવીજી ના પ્રત્યે કઈ કેવું નથી, પણ તમે શાંત રહેજો.
તો સારું છે, કે નહીં તો પછી મને આ બધું બહાર કાઢવું પડશે. એટલે શૈલજા દેવીજી જે છે પુનિતાચાર્ય આશ્રમના, એના માટે હું કંઈ જ નહીં કહું, પણ જો કંઈ મારા વિશે વાતો કરશો તો હું ઈ પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું હતું. હું ફક્ત ભારતીય જનતા પાર્ટીને, પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને, અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને વિનંતી કરી વિનંતી કરીશ, બહારનું પાપ લાવીને આ પાર્ટીને બદનામ કરે છે. જુનાગઢના સત્યાનાશમાં સિંહ ફાળો કોનો છે આ જુનાગઢે નક્કી કરવું જોઈએ. અને આવા આવા બહારના પાપ લાવીને આ પાર્ટીઓને રાજકારણ દૂષિત થાય અને બારે કાઢી મુકાય.
હું પાછું બોલું, સરકારની ભવનાથની જગ્યા છપ્પન એકર અને પુનિત આશ્રમની જગ્યા અડસઠ એકર એ મા પાસે છે. એ માને બદનામ કરી, કાલે એને પણ ધમકી આપે કે પછી હું ચોપડા ખોલીશ. અરે તું અમારા હું ચોપડા ખોલવાનો? તારા ચોપડા આખું દેશ ખોલેલું બેઠું છે. મેં ખાલી હારી સલાહ આપી, મારો વાત, અને તારા જેવા માણસની કોઈ જરૂર પણ નથી.
તારા જેવા માણસની કોઈ જરૂર પણ નથી. હું એમ કહું કે ભાજપના કોઈ પણ માણસે આની પાસે ન જવું જોઈએ.
હું એમ કહું કે ભાજપના કોઈ
અમારા અમિતભાઈ શા માટેથી ને તું આક્ષેપ કરે છે કે પાંચ કરોડ રૂપિયા ભાજપને આપ્યા? તું ક્યાંથી ને આવ્યો તો ભાઈ? તને નરેન્દ્ર મોદી અને અમિત શાહે ટિકિટ અપાવી હતી, દિલ્હીમાંથી કા કાઢી મૂક્યો?
કાઢી મૂક્યો. આજે પણ તારા સંબંધ આજે પણ તારા સંબંધ શ્રી શ્રી રવિશંકરના આખું વર્લ્ડ પૂજે, એના માટે પણ થઈને તું ન્યા આશ્રમમાંથી કેમ કાઢી મૂક્યો?
આજે પણ તારા સંબંધ આજે પણ તારા સંબંધ શ્રી શ્રી રવિશંકરના આખું વર્લ્ડ પૂજે, એના માટે પણ થઈને તું ત્યાં આશ્રમમાંથી કેમ કાઢી મૂક્યો?
તે જઈને ત્યાં લગ્ન કર્યા, તારી ને સંતાન છે, એ હિસ્ટ્રી હજી હું મેળવું છું. પણ તું અમારા માટે હેનો બોલ ભાઈ કે તું કોણ ગીર્યો ને તું કોણ ને તારી કેપે જુનાગઢના વિકાસના કામ તે કર્યા.
કે જુનાગઢના
તે ઉપરકોટમાં એસી કરોડના ખર્ચે ઉપરકોટ બન્યો તે બનાવ્યો, રોપવે તે બનાવ્યો, સાડા ત્રણસો કરોડની ગટરના કામ જે ચાલુ છે એ તે કર્યા. નરસિંહ મહેતાની અંદર તળાવનું બ્યુટિફિકેશનના એસી કરોડના ખર્ચે અત્યારે પૂર્ણતાના આરે છે તે કર્યા. તું એમ કે ગીરિયો હીરો ને કામમાં જીરો. સાંભળે ભાઈ, તારી એક પણ સલાહ નથી જોતી, તારા કૃત્યો બધા બહાર પાડશે. બધા ન્યૂઝ ચેનલ વાળાને કહું છું કે શ્રી રવિશંકરને એકવાર ફોન કરીને પૂછો કે મહેશ ગીરી અરે તમારો પેલા તો મહેશ ગીરી સંબંધ કેમ બંધાણો, સંબંધ બંધાણા પછી ટિકિટ કઈ રીતે આપી, અને ટિકિટ આપ્યા પછી તું પાંચ વર્ષમાં કા ભાઈ જુનાગઢમાં આવી ગયો?
મંદિરની અંદર પણ એટલી હદ સુધી રાજકારણ ભળી ગયું છે, એની અંદર પણ બ્યુરોક્રેસી ભળેલી છે. રાજનીતિ, ધર્મ, બ્યુરોક્રેસી, આ બધું એકબીજાના, આ બધા જ એકબીજાના પૂરક બનતા તો દેશ માટે સારું રહેતું, પણ આ બધા બની રહ્યા છે પેરાસાઇટ, એકબીજાને ચૂસી રહ્યા છે. બધા એકબીજાનો એટલી હદ સુધી ઉપયોગ કરી રહ્યા છે કે એ જે શરીર પર આ બધા પેરાસાઇટ એક સાથે કૂદી રહ્યા છે એ આ દેશના લોકતંત્રનું શરીર છે, આ દેશના સામાન્ય માણસોનું શરીર છે. એ જે ગમે તેટલો આખો નીતરી જાય ને સાવ એને ચૂસી લીધો હોય તો એ શ્રદ્ધાથી પૈસો આપે છે. હું જ્યારે પણ અંબાજી જાઉં દર્શન કરવા માટે ત્યારે હું એવા ભાદરવી પૂનમ વખતે માણસો દૂર દૂરથી આમ સાષ્ટાંગ દંડવત કરે, એટલે સૂઈ જાય, પછી પાછા ઊભા થાય, પછી સૂઈ જાય, એવા બસો બસો ત્રણસો કિલોમીટરથી આવે છે શ્રદ્ધા રાખીને માતાજીમાં. કેટલી ગજબ વસ્તુ છે આ, કે એને જ્યારે એવું લાગે કે બધા દરવાજા બંધ છે ત્યારે માતાજી મારું કશુંક સારું કરશે એવું માનીને આવે છે. એટલે દૂર ગિરનાર ચડીને જાય છે માણસો ત્યાં. જે એકદમ ઉંમરવાળા લોકો છે પેલી ડોલીમાં બેસીને જાય છે, પણ એ દર્શન કરવા જાય છે ત્યાં. આ કોઈ જ સંતો મહંતો એ કોઈ પ્રકૃતિ જોવા એમ નથી આવતા આ માણસો. આ રાજ્યનું પ્રવાસન આજે ધાર્મિક સ્થળોથી ટકેલું છે. આપણે ટુરિઝમનો જે આંકડો કાઢ્યો હતો ને કે આપણી પાસે આટલા દર્શો આટલા લોકો આવે આપણે ત્યાં ગુજરાત રાજ્યમાં પ્રવાસે, તો એમાંથી એક કામ કરો, આપણું સ્ટેડિયમ કાઢી નાખો, કેમ કે ક્રિકેટ મેચ જોવા માટે આવ્યા હતા લાખો માણસો. તમે કાઢી નાખો સોમનાથને, અંબાજીને, દ્વારિકાને, આ બધા મંદિરો, શું બચવાનું છે આપણી પાસે પ્રવાસનના નામે? શ્રદ્ધા છે એટલે લોકો આવે છે, ઈશ્વરમાં શ્રદ્ધા છે એટલે લોકો આવે છે, વચેટિયા માટે નથી આવતા. એ લોકો તમારા પર ભરોસો રાખે છે કેમ કે તમે એ પોશાક પહેર્યો છે. રાજનેતાઓ પર ભરોસો રાખે છે એવું માનીને કે આ લોકો અમારું સારું કરવાના છે. બધા જ જ્યારે સામે ઝઘડે ત્યારે આ પરિસ્થિતિ સામે આવે છે. બધામાં પોલિટિક્સ છે, હદથી વધારેનું પોલિટિક્સ છે.